નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભિલોડાની ભારત વિકાસ પરિષદ શાખા દ્વારા અનેકવિધ કાર્યક્રમ યોજી સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે, ત્યારે તેઓના સહયોગથી ગૌરક્ષા સમિતિ ભિલોડા દ્વારા ભિલોડા નગરમાં વિવિધ વિસ્તારોમાં ફરી રહેલી ગૌ માતાની દાતા તરફથી ઉનાળાની અસહ્ય ગરમીમાં ગૌ માતાઓને ટાઢક મળે તે હેતુથી તરબૂચ લાવી તરબૂચને કાપી અને ખવડાવી ગૌ માતાઓની સેવા કરવામાં આવી હતી. આ પ્રસંગે ગૌ સમિતિના પ્રમુખ પટેલ પંકજભાઈ, ઉપપ્રમુખ પંચાલ મહેશભાઈ, પ્રજાપતિ ભરતભાઈ, નાઈ પરેશભાઈ, પંચાલ જગદીશભાઈ, ચૌધરી દિગ્નેશભાઈ, સોમાણી ભરતભાઈ, શર્મા દિનેશભાઈ સહિત હાજર રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli.